નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરત શહેરમાં ખટોદરા પોલીસની હદમાંથી એમડી ડ્રગ્સના જથ્થા સહિત એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું અભિયાન અંતર્ગત સુરત શહેર પોલીસ એક બાદ એક ડ્રગ્સ પેડલરોને પકડી જેલમાં ધકેલી રહી છે, પરંતુ જાણે પોલીસને પડકાર ફેંકતા હોય તેમ અન્ય ડ્રગ્સ પેડલરો સક્રિય બની યુવાધનને બરબાદ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સુરતના ખટોદરા પોલીસની હદમાં એમડી ડ્રગ્સના જથ્થા સાથે ખટોદરા પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. ખટોદરા પોલીસને બાતમી મળી હતી કે સોશિયો સર્કલ પાસેથી એક બર્ગમેન ગાડી પર એક ઈસમ ડ્રગ્સનો જથ્થો લઈ પસાર થવાનો છે, જેથી ખટોદરા પોલીસે બાતમીના આધારે નવજીવન સર્કલ પાસેથી સોશિયલ સર્કલ તરફ જવાના રસ્તા પર બર્ગમેન લઈ પસાર થતા ઈસમની અટકાયત કરી પૂછપરછ કરતા તેનું નામ જલાઉદ્દીન ઇસ્માઇલ શેખ હોવાનું તેણે જણાવ્યું હતું. પોલીસે વધુ તપાસ કરતા તેની પાસેથી 98 ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવતા પોલીસે તેની ધરપકડ કરી એમડી ડ્રગ્સનો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસે આરોપી પાસેથી 8 લાખની કિંમતના એમડી ડ્રગ્સના જથ્થા સહિત કુલ રૂપિયા 10 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. તો પોલીસ તપાસમાં સામે આવ્યું કે આરોપી જલાલુદ્દીન શેખ વરિયાવી બજાર ખાતે રહે છે અને ફર્નિચરનું કામ કરે છે. ભાતેના ખાતેના એક ઈસમ પાસેથી આરોપી જલાલુદ્દીન શેખે ડ્રગ્સનો જથ્થો લેતો હોવાનું તેણે કબૂલાત કરી છે. સમગ્ર મામલે પોલીસે આરોપી જલાલુદ્દીન શેખની ધરપકડ કરી ડ્રગ્સનો જથ્થો આપનાર ઈસમને વોન્ટેડ જાહેર કર્યો છે.
સુરત સિટીમાં No Drugs in Surat City અભિયાન મુજબ માનનીય સીપી સરના નિર્દેશ મુજબ આપણા ખટોદરા પોલીસ સ્ટેશનના બે પોલીસવાળા ચેતનભાઈ અને બહાદુરસિંહ એ બંને પેટ્રોલિંગમાં હતા અને બંને માનનીય સીપી સરના નિર્દેશ મુજબ દરેક પોલીસ સ્ટેશનમાં બનાવેલી એનડીપીએસની ટીમના પાર્ટ છે. અને એને બાતમી મળી કે નવજીવન સર્કલથી સોશિયો સર્કલ તરફ આવતા સર્વિસ રોડ ઉપર એક બર્ગમેન મોપેડ હે, એક ઉપર એક માણસ છે, એના પાસે એમડી અને વેચાણ કરે છે ને એમડી બાઇકમાં થઈ શકે. આ બાતમી ઉપર એ બંને માણસો ત્યાં જઈને અને મોપેડને રોકાઈને ચેક કરી તો એક એમડી જેવો પદાર્થ આને બાઇકની ડિગ્ગીમાંથી મળ્યો. એના પછી તરત જ સિનિયર અધિકારીઓને જાણ કરવામાં આવી, એફએસએલને અને સરકારી પંચોને ત્યાં જાણ કરવામાં આવી. સરકારી પંચોની હાજરીમાં એફએસએલ ચેક કરતા જો નશીલો પદાર્થ છે સફેદ કલરનો, એમડી પ્રતિસ્થાપિત થયો અને જો આરોપી છે એને અટક કરવામાં આવ્યો છે. આરોપીનું નામ જલાલુદ્દીન ઇસ્માઇલ શેખ છે. ઓ ફર્નિચરનું મજૂરી કામ કરે છે અને વરિયાળી બજારનો રહેવાસી છે. પ્રાથમિક તપાસમાં જલાલુદ્દીન શેખ જણાવ્યો છે કે કોઈ શોએબ કરીને માણસ છે બાથીનાનો, એના પાસેથી પરચેજ કર્યો છે. જલાલુદ્દીન શેખ ઉપર એક જૂનો ગુના પણ એમડીનો છે. લાલગેટ પોલીસ સ્ટેશનમાં 11 ગ્રામનો દર્જ થયેલો હતો, જેમાં 6 માસ સુધી લાજપોર જેલમાં હતો. એના પછી બેલ મળ્યા પછી 3 માસ સુધી ફક્ત ફર્નિચરનું કામ કર્યો અને 3 માસ પછી ફરીથી ડ્રગ્સનું કામ શરૂ કરી દીધું અને એના મોબાઈલની ચકાસણી કરતાં મોબાઈલનો ડાટા દરેક દિવસો ડિલીટ કરી નાખે છે, વોટ્સઅપનો ડાટા પણ અને મોબાઈલનો ડાટા પણ. તો મોબાઈલને એફએસએલમાં મોકલવામાં આવશે અને જે જો જો પણ ડિટેલ મળશે એના આ સ્તર પર ફર્ધર કાર્યવાહી કરવામાં આવશે. એના વિરુદ્ધમાં એક લાલગેટ પોલીસ સ્ટેશનમાં જુગારનો પણ ગુના છે, દો ગુના જૂના છે અને એક ત્રીજો ગુના છે અને ફર્ધર જો ઇન્વેસ્ટિગેશન છે એ ચાલુ છે. ટોટલ જો મુદ્દામાલ મળ્યો છે એ 97.150 ગ્રામ છે, જેની જો કિંમત છે 9,71,500 રૂપિયાની છે અને મોપેડ અને બધું મળીને 10,01,300 રૂપિયાનો ટોટલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન ક્યાંથી લઈને આવ્યો, જે વેચાણ કરતો હતો તો ક્યાં ક્યાં વેચાણ કરતો હતો, બીજા કોઈ માણસ પણ
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
સુરતમાં હત્યાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. અસામાજિક તત્વો પોલીસનો કે કાયદાનો ડર રાખ્યા વિના બેફામ બની રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સુરત શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. સુરત શહેરના યુવાઓ ગુનાખોરી તરફ વળી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સુરતમાં 24 કલાકમાં બે હત્યાના બનાવો સામે આવ્યા છે. કાપોદ્રામાં માત્ર 20 રૂપિયામાં તે 17 વર્ષીય કિશોરની હત્યા કરવામાં આવી હતી, તો સુરતના ડુમસ વિસ્તારમાં પ્રેમ સંબંધની શંકામાં યુવકની હત્યા કરવામાં આવી હોવાનો બનાવ સામે આવ્યો છે. પોલીસે બે જુવેનાઇલ સહિત છ આરોપીઓની ધરપકડ કરી તેઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શનની કામગીરી હાથ ધરી હતી. સુરતના ડુમસ વિસ્તારમાં લંગર ખાતે 28 વર્ષીય યુવક સ્ટીવન ગંદીવાલાની હત્યા કરવામાં આવી હતી. મૃતક યુવક અને તેના મિત્રને ઇન્સ્ટાગ્રામ પર ચેટિંગ બાબતે આરોપીઓ સાથે બોલાચાલી બાદ ઝઘડો થયો હતો, જેથી આરોપીઓએ મૃતક યુવક અને તેના મિત્રો પર ચપ્પુ વડે હુમલો કરતા મૃતક સ્ટીવનને ગળાના ભાગે ઊંડો ઘા લાગી જતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું, જ્યારે તેના મિત્રોને સામાન્ય ઈજાઓ થતા તેઓ હાલ સારવાર હેઠળ છે. આરોપીઓએ પ્રેમ સંબંધની આશંકામાં મૃતક યુવક અને તેના મિત્રો સાથે ઝઘડો કરી હત્યાને અંજામ આપ્યો હતો. આરોપીઓ હત્યા કરી ફરાર થઈ ગયા હતા. જોકે પોલીસે ગણતરીના કલાકોમાં બે જુવેનાઇલ સહિત આરોપી અંકિત રાઠોડ, શ્રવણ રાઠોડ, શિવ રાઠોડ અને ધ્રુવ રાઠોડની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો સાથે પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ તેમનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. પરંતુ મહત્વની વાત એ છે કે સુરત શહેરનું યુવાધન કેમ ગુનાખોરી તરફ ધકેલાઈ રહ્યું છે? સુરત શહેરના યુવાઓ કેમ પોતાની કારકિર્દી બનાવવાને બદલે ગુનાખોરી તરફ વળી રહ્યા છે? તેના માટે કયા કારણો જવાબદાર છે તે ઊંડાણપૂર્વક તપાસનો વિષય છે.
સુરત શહેરના જે ડુમસના લંગર વિસ્તારમાં જે રીતે હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં હાલ અત્યારે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આપ જે રીતે જોઈ શકો છો કે અત્યારે હાલ આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. જે ડુમસના લંગર ખાતે જે ગત રોજ જે યુવકની હત્યા કરવામાં આવી હતી, પ્રેમ સંબંધની શંકા રાખીને યુવકની હત્યા કરવામાં આવી હતી, જેમાં ડુમસ પોલીસ દ્વારા જે છે તે બે જુવેનાઇલ સહિત 6 આરોપીઓની ધરપકડ કરેલી છે. અને હાલ અહીં જે રીતે જોઈ શકાય છે કે લંગર ખાતે અહીં આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. તો આરોપીઓએ કેવી રીતે ઘટનાને અંજામ આપ્યો તે બાબતે પોલીસ દ્વારા તેઓને પૂછપરછ કરી તેઓનું હાલ ઘટના સ્થળ ઉપર રિકન્સ્ટ્રક્શનની કામગીરી કરવામાં આવી. ડુમસના લંગર ખાતે જે રીતે હાલ અત્યારે આરોપીઓના રિકન્સ્ટ્રક્શનની કામગીરી કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Surat શહેરના વેસુ વિસ્તારની હોટલમાંથી મંગળવારે સાંજે સોફ્ટવેર ઇજનેર ઘાયલ અવસ્થામાં મળી આવ્યા હતા. સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડતા તબીબે તેમને મૃત જણાવ્યા હતા. મૃતકના શરીર પર તીક્ષ્ણ હથિયારથી ઈજાના નિશાન હોવાથી હત્યા કે આત્મહત્યા અંગે શંકા કુશંકા સેવાઈ રહી છે. મૂળ મહેસાણામાં આવેલા ઊંઝાના વતની 35 વર્ષીય અક્ષત જિગ્નેશભાઈ શાહ હાલમાં સુરત શહેરના ડુમસ રોડ પર આવેલા ઓડી કાર શોરૂમની પાસેના વીરભદ્ર હાઇટ્સમાં પરિવાર સાથે રહેતા હતા. તેમને સંતાનમાં 1.5 વર્ષનો પુત્ર છે. તેઓ બેંગ્લોરની ખાનગી કંપનીમાં સોફ્ટવેર એન્જિનિયર તરીકેની નોકરી છેલ્લા 3 વર્ષથી વર્ક ફ્રોમ હોમ કરતા હતા. તેમના પિતા મુકેશભાઈ પણ ખાનગી કંપનીમાં નોકરી કરે છે. સોફ્ટવેર ઇજનેર અક્ષત શાહ આજે બપોરે ઘરેથી ઓફિસના કામ માટે જવાનું કહીને ઘરેથી નીકળ્યા હતા. જોકે સાંજે 4 વાગ્યે તેઓ વેસુ વિસ્તારની આગમ વિદ્યા હોટલના ચોથા માળેથી ઘાયલ અવસ્થામાં નીચે પટકાયા હતા. આ દરમિયાન તેમને કોઈ રાહદારીએ જોતા હોટલના સ્ટાફને જાણ કરી હતી. તાબડતોડ સારવાર માટે તેમને નવી સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. જોકે વધુ સારવાર મળે તે પહેલા જ તેમનું મોત નીપજ્યું હતું. મૃતકને ડાબા હાથ, ગળા અને બંને પગની જાંઘમાં તીક્ષ્ણ હથિયારથી ઘા માર્યાના નિશાન મળી આવ્યા છે. આ બનાવ અંગે ખટોદરા પોલીસને જાણ કરતા પોલીસે આગળની કાર્યવાહી સામે વધુ તપાસ શરૂ કરી હતી. પુત્રના મોતના આઘાતમાં માતાની પણ તબિયત લથડતા તેણે નવી સિવિલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી તપાસમાં મૃતક અક્ષત બપોરે 1 કલાક અને 17 મિનિટે હોટલમાં જતો સીસીટીવી ફૂટેજમાં કેદ થયો હોવાનું પણ સામે આવ્યું છે. આ બનાવમાં હત્યાની આશંકા સેવાઈ રહી છે. પોલીસે સીસીટીવી ફૂટેજ અને મોબાઈલ કોલ ડિટેલ્સની મદદથી વધુ તપાસ હાથ ધરી છે.
वेसू पुलिस स्टेशन की हद में आगम विवियाना एक कॉम्प्लेक्स है, वहाँ पे एलिगेंट इन करके होटल चलता है, जो फोर्थ फ्लोर पे होटल है। उसके रूम नंबर 404 से छलांग लगा के एक आदमी ने सुसाइड कर लिया, ऐसा इन्फॉर्मेशन पुलिस को मिला था। तो आगे फर्दर इन्वेस्टिगेशन में पता किया तो ये व्यक्ति जो है इसकी उम्र करीब 30 वर्ष है, अक्षत मुकेश भाई शाह करके है। ये सॉफ्टवेयर इंजीनियर है और एक नीलांशो करके कंपनी है उसके लिए वर्क फ्रॉम होम करता है और करीब सालाना जो पैकेज है वो 50 लाख के आसपास है। रिसेंटली ही अक्षत की शादी हुई थी और उनकी वाइफ है वो डॉक्टर है, एक बच्चा है उनके 1.5 साल का। और उस दिन जब हमने तपास किया तो करीब 1:30 बजे के आसपास अक्षत जो है वहाँ होटल में एंट्री करता है, टाटा की गाड़ी अपने बेसमेंट में खड़ी करता है और ऊपर जाके रिसेप्शन से एक रूम बुक करता है। रूम बुक करके रूम देख के आता है और फिर होटल में चला जाता है और करीब 5 बजे के आसपास में वहाँ से ये जंप करता है। बाद में जब पुलिस वहाँ पे गई तो हमने जब पीएम रूम में जाके बॉडी देखी डॉक्टर्स के साथ में मिलके, तो बॉडी से बहुत सारे शार्प कट के निशान थे जो किसी चाकू से किए हुए हों या किसी दूसरे। तो उस टाइम ऐसा लगा कि सुसाइड है कि हत्या है, इस तरह का भी प्रश्न सामने आया, क्योंकि इतनी ज़्यादा इंजरी उनकी बॉडी के ऊपर थी, गले के ऊपर, पैरों के ऊपर, शरीर पे एक दो जगह और अन्य भी इंजरी थी जो काफ़ी शार्प इंजरी थी। तो वहाँ के इस तपास में हमने होटल के सारे सीसीटीवीज भी देखे तो होटल का जो रूम है 404, उसके बाथरूम में पूरा बाथरूम ब्लड से सना हुआ था और वहीं पे एक चाकू मिला। वो चाकू नया ही एकदम चाकू खरीदा हुआ था, उसके ऊपर जहाँ से खरीदा उसका स्टिकर और चाकू का जो पैकेट है वो भी रूम से हमें मिला। तो बाद में हमने उसकी तपास की तो बगल में एक संगीता स्टील करके स्टील का एक शॉप है, वहाँ से वो चाकू खरीदा हुआ था। वहाँ पूछताछ की गई तो 1:16 के ऊपर 260 रुपये ऑनलाइन पे करके खुद जो मृतक है अक्षत मुकेश भाई साहब, उसने ही वहाँ से वो चाकू खरीदा था। चाकू खरीद के ही लेके आया। उनके पास में एक बैग बरामद हुआ जिसमें लैपटॉप, मोबाइल फ़ोन, एक डायरी और एक जीन्स और कुछ कैश और पर्स उस बैग से बरामद हुआ। एक साथ में जो डायरी थी उसमें सुसाइड नोट भी लिखा हुआ था, जिसमें किसी के ऊपर एलिगेशन नहीं किया हुआ है, लेकिन सबको अपने जीवन के प्रति निराशा जाहिर की हुई है और घर वालों से माफ़ी मांगी हुई है और सबको कि मुझे माफ़ कर दीजिए और इस तरह से मैं यहाँ रहने लायक नहीं हूँ, मुझे घुटन हो रही है, इस तरह की चीज़ें उसमें लिखी हुई है। किसी के ऊपर कोई आरोप प्रत्यारोप घर वालों पे या बाहर के व्यक्ति पे उसमें नहीं किया गया है। वो हैंडराइटिंग जो है वो उनकी जो पुरानी स्पेसिमेन हैंडराइटिंग है उसके साथ में हम लोग मैच करवा रहे हैं। इससे पहले उन्होंने करीब 5 बजे अपनी कंपनी को एक मेल भी किया, नीलांशु डॉट जो कंपनी है सीईओ, उनको एक मेल किया। उस मेल में लिखा हुआ था कि कृपया करके मेरी वाइफ जिनका नाम ये है, मोबाइल नंबर ये है, उनको आप इन्फॉर्म कर दीजिए कि मैं ये होटल के रूम नंबर 404 में हूँ, thanks and sorry, इतना कह के एक मेल किया हुआ था। तो इमीडिएटली कंपनी वालों ने उनकी धर्मपत्नी को इन्फॉर्म किया। उन्होंने जो होटल का नाम था उसके मोबाइल नंबर सर्च करके होटल वालों से बात की। जब ये बात कर रहे थे उतनी देर में उन्होंने विंडो से जंप लगा दिया और नीचे गिरने से तो वो इंजरी से और जो कट लगे थे शरीर में ब्लड की कमी होने से जो अक्षत है उसकी डेथ हो गई। और उनका जितना लैपटॉप, मोबाइल ये सब है वो हमने एफएसएल को भेजा है ताकि उसके अंदर जो भी अगर कुछ डाटा है तो वो डाटा है उसको इन्वेस्टिगेशन के पर्पज़ के लिए इन्वेस्टिगेशन में रखा जा सके। तो दोनों मोबाइल और लैपटॉप उनको एफएसएल में भेज दिया गया। वहाँ से जितने भी पुरावा मिले, चाकू है, उनके कपड़े मिले हैं, वो सबको भी हम लोग एफएसएल में भेज दिया है। और आगे जितने फैमिली के मेंबर हैं, उनके जो कनेक्टेड लोग हैं, उनसे भी पूछताछ चल रही है। कंपनी को भी हमने मेल डाल के उनसे भी डिटेल मांग रहे हैं कि पहले भी कोई इस तरह का मेल किया हुआ है क्या। वो सारी चीज़ें हम लोग तपास के काम में शामिल रख रहे हैं और आगे का इन्वेस्टिगेशन अभी चालू है।
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
પોતાની ખોવાયેલ કે ચોરાયેલ વસ્તુઓ પરત મેળવવા ફરિયાદી જે તે પોલીસ મથકમાં ફરિયાદ કરે છે અને જ્યારે ફરિયાદીને તેની તે કિંમતી વસ્તુ પોલીસને મળી જાય છે, ત્યારે ફરિયાદીને તેમની ખોવાયેલ કે ચોરાયેલ વસ્તુ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી પોલીસ દ્વારા પરત આપવામાં આવે છે. ત્યારે સુરત શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. સુરતમાં રુસ્તમપુરા ખાતે સિંગાપુરીની વાડીમાં સી ડિવિઝન દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સલાબતપુરા અને ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલ ફરિયાદીઓને તેમની કિંમતી વસ્તુઓ પરત આપવામાં આવી હતી. પોતાની ચોરાયેલ કે ખોવાયેલ વસ્તુઓ પરત મળતા ફરિયાદીઓમાં ખુશી જોવા મળી હતી. સિંગાપુરીની વાડીમાં યોજાયેલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત સલાબતપુરા અને ઉધના પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. સલાબતપુરા પોલીસ સ્ટેશન દ્વારા કુલ રૂપિયા 40,85,750નો મુદ્દામાલ પરત આપવામાં આવ્યો હતો, તો ઉધના પોલીસ સ્ટેશન દ્વારા 17,89,500નો મુદ્દામાલ પરત આપવામાં આવ્યો હતો. ફરિયાદીઓના મોબાઈલ, કિંમતી ઘરેણા તથા રોકડ રકમ તેઓને પરત આપવામાં આવી હતી. પોતાની કિંમતી વસ્તુઓ પરત મળતા ફરિયાદીઓના મોઢા પર ખુશીની લહેર છવાઈ હતી.
गुजरात सरकार और गुजरात पुलिस का वो डायरेक्टर जनरल ऑफ पुलिस ना ऑफिस ना मार्गदर्शन से आज सलाबतपुरा और उधना पुलिस स्टेशन का वो एक संयुक्त तेरा तुझको अर्पण का वो कार्यक्रम यहाँ हॉल में वो रखा गया है। और इस कार्यक्रम में 10.5 लाख का रोकड़, 32 लाख का गहने और वो बाकी मोबाइल फ़ोन सब सामान और वो रोकड़ का कुल मिला के कीमत 59 लैक्स का वो अलग अलग ये जो कंप्लेनेंट है उनको वापस दिया गया है। और ये जो कार्यक्रम से ये पुलिस दोनों पुलिस स्टेशन का वो अच्छा कामगिरी और वो झड़प से वो कोर्ट का वो प्रोसीजर जितना भी है वो सब पूरा करने के बाद वो जिसका वो नुकसान हुआ है उनको वापस दिया गया है। और इससे हमारा वो पुलिस का वो इमेज सुधारने के लिए और वो पुलिस का वो जो गुनाह का जो पीड़ित हैं उनके तक वो ये पुलिस का वो सेवा का वो पहुंचाने के लिए हमारा एक प्रयास है।
મારું નામ ખુશી સલમાવાલા છે. મારો ફોન એક વર્ષ પહેલા ચોરાઈ ગયો હતો ઉધના દરવાજાથી.
પોલીસ જેને આપણે નામ લીધા હતા એવા સ્પેશિયલ પોલીસ કમિશનર સેન્ટ્રલ આદરણીય બાબા દિનેશભાઈ પધાર્યા છે.
મારી કમ્પ્લેન કરાવી હતી સલાબતપુરામાં અને પોલીસે મને આશા નહીં હતી કે મારો ફોન મળશે, પરંતુ કાલે પોલીસનો ફોન આવ્યો હતો કે સવારે ફોન લઈ જજો અને મારો ફોન અત્યારે પોલીસ વાળા આપ્યો તેના બદલ ખૂબ ખૂબ આભાર.
તાળીઓના ગડગડાટથી સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. Welcome sir.
શું કહેશો, પોલીસને શું કહેશો?
મને તો આશા નહીં હતી કે ફોન મળશે, પરંતુ એમને શોધીને આપ્યો એના બદલ એમને ખૂબ ખૂબ આભાર.
Shri VM Salabatpura Udhna police station. લોકાર્પણ કાર્યક્રમ
કેટલાનો ફોન હતો અને કેટલા ટાઈમ પહેલા ચોરાયેલો?
મારો લગભગ 16,000નો ફોન હતો ને મારો એક વર્ષ પહેલા ગુમ થઈ ગયો હતો.
સુરત શહેરના બે પોલીસ સ્ટેશન સલાબતપુરા અને ઉધના, જે બંને ઝોન 2 અને સી ડિવિઝન હેઠળ આવે છે. આમાં જે ઘટનાઓ બની છે કે જેમાં ક્યારેક ચોરી થઈ હોય, ક્યારેક ઘરફોડ થઈ હોય, ક્યારેક કોઈને રસ્તામાં છેતરીને કોઈ ઘરેણાં લઈ લીધા હોય અથવા મોબાઈલ ચોરાઈ ગયો હોય, મોબાઈલ ગુમ થઈ ગયો હોય, આવી વિવિધ ઘટનાઓમાં પોલીસ જ્યારે ડિટેક્શન કરે છે ત્યારે એ મુદ્દામાલ પણ સાથે સાથે રિકવર કરે છે. આ રિકવર થયેલો મુદ્દામાલ નામદાર કોર્ટના હુકમથી એક સ્પીડી પ્રક્રિયાથી અમે જે વિક્ટીમ હોય છે એને આ પરત અપાવવા માટે પ્રયાસ કરીએ છીએ. આ થઈ ગયા બાદ આજ રોજ અમે અત્યાર સુધીનો જે ટોટલ મુદ્દામાલ ભેગો થયો છે એ અત્યારે લોકોને એક સાથે રાખી અને પરત આપી રહ્યા છીએ. આ પરત આપી રહ્યા છીએ એનો કાર્યક્રમનું નામ તેરા તુજકો અર્પણ છે. ટોટલ 59 લાખનો મુદ્દામાલ અમે પરત આપી રહ્યા છીએ કે જેમાં રોકડ રકમ 10 લાખની છે, 30 કે 32 લાખ જેટલી સોના ચાંદીના ઘરેણા છે અને બાકીના 180-82 મોબાઈલ છે, જેની ટોટલ કિંમત 59 લાખ રૂપિયા આખરી થાય છે. લોકોએ પોતાના ભાવો પણ અહીંયા રજૂ કર્યા છે કે જે લાગણી સાથે તેઓ અમને જે શબ્દો કહ્યા છે એના બદલ અમે એમના પણ આભારી છીએ. એમના શબ્દો ખૂબ જ ઇન્સ્પિરેશનલ હોય છે અમારા માટે અને વધુ કાર્યો કરવા માટે પ્રેરે છે. અહીંયા જે છે ભોગ બનનારા હોય મોટાભાગના સલાબતપુર અને ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના છે અને આ પ્રકારે આજનો કાર્યક્રમ પૂર્ણ થયો છે.
હજી પણ કેટલા કેટલા એવા ફરિયાદીઓ છે જે લોકો જે આશા છોડી ચુક્યા છે, એમને શું કહેશો?
અમે તમામ લોકોને એક જ વસ્તુ કહીએ છીએ કે આપ અમારા પર ભરોસો રાખો. અમે અમારી પૂરી મહેનતથી આ કામ કરી રહ્યા છીએ. જે પણ ચોરી થાય છે, લૂંટ થાય છે અથવા કોઈ પણ આવી ઘટના કે જેમાં વસ્તુઓ ગુમ થાય છે એનામાં અમે ડિટેક્શન કરી અને મહત્તમ મુદ્દામાલ પરત મળે એ પ્રકારનો પૂરો પ્રયાસ પૂરી મહેનતથી કરતા હોય છે. તો થોડોક અમારા પર ભરોસો રાખો અને અમે જે કામ કરીએ છીએ એનામાં અમને સહકાર આપો, જેથી મહત્તમ કામ કરી અને એ લોકોનું મુદ્દામાલ પરત આપી શકીએ, એ પ્રકારે અમે પ્રયાસ કરીએ.
વૃંદા મિસ્ત્રી.
અચ્છા, તમારો ફોન કઈ જગ્યાએ ગુમ થઈ ગયો હતો અને આજે તમને ફોન પરત મળ્યો છે, તો શું કહેશો?
મારો ફોન 1.5 વર્ષ પહેલા ઉધના દરવાજા બસ સ્ટેશનથી ખોવાઈ ગયો હતો અને મને આશા નહીં હતી કે મને મળશે. અચાનક કાલે પોલીસ સ્ટેશનમાંથી કોલ આવ્યો તો મને પણ વિશ્વાસ નહીં થયો કે મારો ફોન મળશે. તો
કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ?
અમે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી હતી.
કેટલા ટાઈમ પહેલા મોબાઈલ ચોરાયો?
મારો 1.5 વર્ષ પહેલા ચોરાઈ ગયો.
આજે પોતાનો મોબાઈલ પરત મળ્યો છે, કેવું લાગે છે?
સારું લાગે છે. આશા નહીં હતી કે પોલીસને હું મારો ફોન પાછો મળ્યો એના બદલ ખૂબ ખૂબ આભાર માનું છું.
શું કહેશો પોલીસને, શું કહેશો?
સી ડિવિઝન હસ્તકના જે ઉધના અને સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર છે, એમાં ગુમ થયેલા હોય, ખોવાયેલા હોય, સ્નેચ થયેલા મોબાઈલ અને એ સિવાય સોના ચાંદીના ઓર્નામેન્ટ, ચેઇન્સ અને ચોરી અને લૂંટમાં ગયેલી કેશ એમાઉન્ટ પરત કરવા માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ જે છે એ લોકોમાં પોલીસ માટે વિશ્વાસ જગાડવાનો એક કાર્યક્રમ છે. સોશિયલ પોલીસિંગના ભાગરૂપે નાગરિકોને એમનો ચોરી કે ખોવાયેલો મુદ્દામાલ છે પરત મળે, તાત્કાલિક મળે એ ખૂબ જરૂરી છે. એ માટેનું જે આયોજન છે આ તેરા તુજકો અર્પણ છે. આજે અમે ટોટલ 182 જેટલા મોબાઈલ, 10.5 લાખ રૂપિયાની કેશ એમાઉન્ટ અને 32 લાખના ઓર્નામેન્ટ્સ, એમ ટોટલ 59 લાખ રૂપીઝનો મુદ્દામાલ જે છે એ એમને પરત કરી રહ્યા છીએ. અરજદારો ખૂબ ખુશ છે, કારણ કે સમયસર અને સમય પર એમનો મુદ્દામાલ પાછો મળી રહ્યો છે. એ માટે એ લોકો આજે આભાર પણ વ્યક્ત કરી રહ્યા.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સુરતમાં એક યુવતીએ ઝેરી દવા પી લેતા પોલીસ કર્મચારીએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને તેને ખભે ઉંચકીને હોસ્પિટલ સુધી પહોંચાડી તેની જીવ બચાવ્યો હતો. સુરતના સારોલી વિસ્તારમાં ખેતરમાં રહેતી યુવતીએ ઝેરી દવા પીધી હોવાની જાણ થતાની સાથે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ખેતરની ઓરડીમાં યુવતી બેભાન હાલતમાં જોવા મળી હતી. પોલીસ વાન કે એમ્બ્યુલન્સ ઘટના સ્થળ સુધી જઈ ન શકતા પોલીસ કર્મીએ પોતાના ખભા પર યુવતીને ઉંચકીને પોલીસ વાન સુધી પહોંચાડી હતી. જ્યારે રસ્તામાં જ એમ્બ્યુલન્સ આવી જતા યુવતીને તેમાં હોસ્પિટલ લઈ ગયા હતા. યુવતીનો તાત્કાલિક સારવાર મળી જતા તેનો જીવ બચી ગયો હતો. સમગ્ર ઘટનાને લઈને સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓએ પોલીસ કર્મીની આ કામગીરીને બિરદાવી હતી. સુરતના સારોલીમાં ગઈકાલે 15 એપ્રિલના રોજ ખેતરમાં રહેતી યુવતીએ ઝેરી દવા પીધી હોવાનો પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો હતો. ઘટનાની જાણ થતાની સાથે જ અજમલભાઈ વરદાજી પોલીસ વાન લઈને તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા, જ્યાં ખેતરમાં ઝૂંપડીમાં યુવતી બેભાન હાલતમાં મળી આવી હતી. જો કે ખેતરમાં કાદવ કીચડ હોવાથી એમ્બ્યુલન્સ કે પોલીસ વાન પહોંચી શકે તેમ ન હતું, એટલે તાત્કાલિક અજમલભાઈ યુવતીને પોતાના ખભા પર ઉંચકીને પોલીસ વાન સુધી લઈ ગયા હતા. આ પછી રસ્તામાં એમ્બ્યુલન્સથી યુવતીને સ્મીમેર હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. જ્યારે રસ્તામાં લઈ જતી વખતે યુવતી ભાનમાં રહે તે માટે પોલીસ કર્મીએ યુવતી સાથે સતત વાતચીત શરૂ રાખી હતી. તાત્કાલિક યુવતીને સારવાર મળી રહેતા તેનો જીવ બચી ગયો હતો. સમગ્ર ઘટનામાં પોલીસની સી ટીમે યુવતીનું કાઉન્સેલિંગ કર્યું હતું અને કર્મનિષ્ઠ પોલીસ કર્મીની કામગીરીને સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓએ પણ બિરદાવી હતી.